પવિત્ર શ્રાવણ માસનો આજે છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસ નિમિત્તે સોમવાર છે અને અમાવસ્યા છે, એટલે કે સોમવંતી અમાવસ્યા છે. શ્રાવણ માસમાં મહાદેવની પૂજા અર્ચના કરવાનો મહિમા હોય છે અને ખાસ કરીને સોમવંતી અમાવસ્યાએ તો મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવતી હોય છે. પિતૃઓને શાંત કરવા માટે પણ પૂજન અર્ચન થતું હોય છે. ત્યારે આજે સોમવંતી અમાવસ્યા નિમિત્તે, શ્રાવણ મહિનાના છેલ્લા દિવસ નિમિત્તે વડોદરા શહેરના બધા જ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી જ ભક્તોની કતારો લાગી ગઈ હતી અને મહાદેવનું પૂજન કર્યું હતું.
આજ રોજ પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે અને વળી શ્રાવણ માસનો છેલ્લો દિવસ અમાસની સાથે સાથે સોમવંતી અમાવસ્યાનો વિશેષ સંયોગ પણ છે. આજે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી ધન, ધાન્ય અને સુખની પ્રાપ્તિ થતી હોય છે. આજે સોમવંતી અમાવસ્યાના દિવસનું ખૂબ જ મોટો મહિમા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. આજે પિતૃઓને તૃપ્ત કરવામાં આવતા હોય છે. પૂજન કરવાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થતું હોય છે, જેને લઈને આજે માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે જોવા મળ્યા હતા. શ્રાવણ માસના છેલ્લા દિવસે વહેલી સવારથી જ ભક્તો ભોળેનાથના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે અને સોમવંતી અમાવસ્યા છે અને શ્રાવણ માસના અંતિમ દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. વહેલી સવારે 4 વાગે મંદિરના દ્વાર ખુલતાની સાથે જ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો દર્શને આવી રહ્યા છે. વહેલી સવારથી જ લાંબી કતારોમાં ભાવિક ભક્તો માંજલપુર ખાતે આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ઉમટી પડ્યા હતા.
આજે આ હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ શ્રાવણ માસની અંદર આજે અંતિમ આજે સોમવતી અમાવસ્યા છે. આ સોમવતી અમાવસ્યાના દિવસે આજે ભગવાન મહાદેવજીનું જેટલું બને એટલું પૂજન અર્ચન, ભગવાનનો અભિષેક કરવાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે સોમવતી અમાસના દિવસે ખાસ કરીને પિતૃઓનું પૂજન, પિતૃઓનું તર્પણ આજે ખૂબ ઉત્તમમાં ઉત્તમ દિવસ છે. જેટલું ભગવાનનું આજે મહાદેવનું પૂજન કરો, પિતૃઓનું પણ આજે પૂજન કરો, તો તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને કલ્યાણની પ્રાપ્તિ થશે.